નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર બાબુલાલ પટેલ, વેટરનરી ડૉક્ટર. મારી આ યુટ્યુબ ચેનલ ડૉક્ટર બાબુમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજનો મારો વિડીયોનો વિષય છે Prolapse of vagina and uterus in cattle and buffalo. ગાય અને ભેંસમાં યુટ્રસ અને વજાઇનાનું પ્રોલેપ્સ, એની સારવાર અને એનું મેનેજમેન્ટ. મિત્રો, પ્રોલેપ્સ એટલે સાદી ભાષામાં કહીએ તો વજાઇના કે યુટ્રસનું એની મૂળ જગ્યાએથી ખસીને બહાર આવી જવું. અને આ કન્ડિશન થવાના આજે આપણે કારણો જોઈએ તો પશુ પ્રેગ્નન્ટ હોય કે તાજું વિયાયેલું હોય, એ દરમિયાન એના શરીરમાં અચાનક ઇસ્ટ્રોજનનું લેવલ જ્યારે વધી જાય, એટલે ઇસ્ટ્રોજન લેવલ વધવાથી એના મસલ્સ રિલેક્સ થઈ જાય, વલ્વલ લિપ્સના મસલ્સ અને વજાઇનલ મસલ્સ રિલેક્સ થાય, એ તબક્કે એક પ્રોલેપ્સ થતું હોય. બીજા નંબરે પશુ તાજું વિયાયેલું હોય, ઘણી વખત તો વિયાતી વખતે તરત બચ્ચાની સાથે આખું યુટ્રસ અને પ્લેસેન્ટા બધું બહાર આવી જતું હોય છે. અને ઘણી વખતે તો વિયાયા પછી 6-8 કલાક કે 12 કલાક કે વધુમાં વધુ 24 કલાક સુધી, જ્યાં સુધી એનું સર્વિક્સ પૂરેપૂરું ઓપન હોય ત્યાં સુધી આખું યુટ્રસ બહાર આવતું હોય છે. પરંતુ એક વખત એની સર્વિક્સ ક્લોઝ થઈ જાય, યુટ્રસ બહાર આવી શકે એવી પોઝિશન ના થાય, પછી યુટ્રાઇન પ્રોલેપ્સ થતું હોતું નથી. એટલે મિત્રો, જે બે વસ્તુ છે કે એક વજાઇનલ પ્રોલેપ્સ અને યુટ્રાઇન પ્રોલેપ્સ. હવે વજાઇનલ પ્રોલેપ્સમાં પણ પશુ જ્યારે પ્રેગ્નન્ટ હોય, 2, 4 કે 6 મહિના કે છેક અપ ટુ એન્ડ સુધીના ગમે ત્યારે વજાઇનલ પ્રોલેપ્સ થતું હોય છે. એમાં પણ જ્યારે લાસ્ટ ટ્રાઇમેસ્ટર હોય, છેલ્લે વિયાવાના થોડા દિવસો બાકી હોય, એ વખતે એના શરીરમાં ઇસ્ટ્રોજનનું લેવલ ધીમે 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 વધતું હોય છે. આ ઇસ્ટ્રોજન એના પ્લેસેન્ટામાંથી રિલીઝ થતો હોય છે. એટલે એ ઇસ્ટ્રોજન લેવલ ધીમે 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 વધે એટલે પશુ જ્યારે બેઠું હોય તો એ વખતે એનો જે વલ્વલ લિપ્સના મસલ્સ થોડા રિલેક્સ થાય, વજાઇનલ મસલ્સ રિલેક્સ થાય, એટલે પશુનો જે વલ્વલ લિપ્સનો ભાગ છે એ ઉપસેલો દેખાય. ઘણી વખતે તો એ ભાગ એટલો બધો ઉપસી જાય કે નાળિયેર જેટલો આખો ભરાવ થઈને બેસતું હોય છે. અને એમાં પણ જો પશુ આગળથી ઊંચું બાંધવામાં આવતું હોય તો એ કેસમાં ઘણી વખતે પ્રોલેપ્સ આખે આખું બહાર આવી જતું હોય છે. એટલે આ જે લાસ્ટ કન્ડિશનમાં, લાસ્ટ પ્રેગ્નન્સીની સ્ટેજમાં જે પ્રોલેપ્સ થતું હોય છે, જેમાં ઇસ્ટ્રોજન લેવલ સડન વધતું હોતું નથી, પરંતુ ધીમે ધીમે વધે અને એના મસલ્સ રિલેક્સ થાય એના લીધે જે પ્રોલેપ્સ થતું હોય છે. હવે એકવાર આખો એનો વજાઇનાનો ભાગ ઉપસેલો રહે, એના ઉપર છાણ, માટી, પાણી, કચરો બધું અડે એટલે એનું ઇન્ફેક્શન થાય. ઇન્ફેક્શન થવાના લીધે પશુને ઇરિટેશન થાય. ઇરિટેશન થાય એટલે પશુ પેશાબ અને પોદળો કરતી વખતે સ્ટ્રેનિંગ કરે, જોર કરે, વાંકું વળી જાય અને એના લીધે પણ જે એના વજાઇનલ મસલ્સ છે એ વધારે પડતા રિલેક્સ થઈ જાય. એટલે ઘણી વખતે એવી કન્ડિશન થઈ જાય કે આખો વલ્વલ લિપ્સનો ભાગ એકદમ રિલેક્સ થઈ ગયેલો હોય, વજાઇનલ મસલ્સ રિલેક્સ થઈને આખું વજાઇના બહાર આવી જતું હોય, પશુ ઊભું હોય તો પણ એ બહાર આખો ભાગ લબડતો થઈ જતો હોય છે. એટલે એ કન્ડિશનમાં મસલની ટોનિસિટી જતી રહેતી હોય છે. એટલે જે ટોનિસિટી જતી રહે એના લીધે એ પરમેનન્ટ પ્રોલેપ્સ જેવું થઈ જાય, ક્રોનિક પ્રોલેપ્સ થઈ જતું હોય છે. એટલે એક આ કન્ડિશનમાં આપણને પ્રોલેપ્સ જોવા મળતો હોય છે. જ્યારે બીજી કન્ડિશનમાં કે સડન રાઇઝ ઓફ ઇસ્ટ્રોજન, ઇસ્ટ્રોજનનું લેવલ અચાનક વધી જાય અને એમાં પણ ખાસ જ્યારે પશુ પ્રેગ્નન્ટ હોય અને ગરમીમાં હોય, જેને આપણે જસ્ટેશનલ હીટ કહીએ છીએ, એવા તબક્કે ઇસ્ટ્રોજનનું લેવલ વધતું હોય છે. અને બીજી કન્ડિશનમાં કે જ્યારે એની ઓવરી ઉપર ફોલિક્યુલર સિસ્ટ હોય, તો ફોલિક્યુલર સિસ્ટ જે વખતે ફૂલ ડેવલપ થયું હોય એ વખતે એની અંદરથી ઇસ્ટ્રોજન રિલીઝ થતું હોય અને એ ઇસ્ટ્રોજન રિલીઝ થાય એટલે એના વલ્વલ લિપ્સના મસલ્સ કે વજાઇનલ મસલ્સ રિલેક્સ થતા હોય છે. હવે એક વખતે વલ્વલ લિપ્સના કે વજાઇનલ મસલ્સના વજાઇનાના મસલ્સ રિલેક્સ થાય એટલે એના ઉપર એની પકડ રહેતી નથી હોતી. બીજા નંબરે યુરિનરી બ્લેડરના મસલ્સ પણ રિલેક્સ થતા હોય છે. એટલે પશુ જે પેશાબ કરે એ પેશાબ યુરિનરી બ્લેડરમાં ભેગો થાય, કે સમયાંતરે જે પેશાબ કરે જતું હોય પશુ એ પેશાબ રેગ્યુલરલી પાસ ના થાય, એટલે પેશાબ અંદર વધારે પડતો ભેગો થતો હોય છે અને ધીમે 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 આખું યુરિનરી બ્લેડર ફૂલ થઈ જતું હોય. પશુ પેશાબ કરવાની કોશિશ કરે એ વખતે જે વાંકું વળે એ વખતે વજાઇનલ મસલ્સ અને વલ્વલ લિપ્સના મસલ્સ જે રિલેક્સ થઈ ગયા હોય એના લીધે યુરિનરી બ્લેડર આખું ઇન્વર્ટ થઈને વજાઇનાના ભાગની અંદર જતું રહેતું હોય છે. એટલે પશુને પેશાબ કરવામાં તકલીફ પડે, અટકી અટકીને પેશાબ કરે. એ વખતે યુરેથ્રા પણ વળી જતી હોય છે, એટલે પેશાબ સહેલાઈથી કરી શકતું નથી, એટલે પેશાબનો અટકાવ થાય. એટલે પેશાબનો અટકાવ થાય, પેશાબ પૂરેપૂરો થાય નહીં, એટલે યુરિનરી બ્લેડર ફૂલ થઈ જાય. જેમ જેમ યુરિનરી બ્લેડરની સાઇઝ વધતી જાય એમ એમ આખો વજાઇનલ પાર્ટ છે કે જે પ્રોલેપ્સનો પાર્ટ છે એ એનલાર્જ થતો જાય અને એના લીધે પશુ પાછું સ્ટ્રેનિંગ પણ વધારે કરે છે. એટલે એક બાજુ યુરિનરી બ્લેડરમાં યુરિન પણ વધતું જાય અને આ બાજુ એનું એનલાર્જમેન્ટ પણ વધતું જાય, પશુનું સ્ટ્રેનિંગ પણ વધતું જાય છે. એટલે એ કન્ડિશનમાં આખું જે વજાઇનલ પાર્ટ હોય એ તડબૂચ જેટલો અથવા તો મોટા પાણીના માટલા જેટલો પણ થઈ જતો હોય છે. અને આ કન્ડિશન મોટે ભાગે સવારના વહેલા પહોરમાં ઠંડુ વાતાવરણ હોય એ વખતે વધારે જોવા મળતી હોય છે, કારણ કે એ વખતે એના પશુના શરીરમાં કેલ્શિયમનું લેવલ પણ થોડું ઘણું ડાઉન થતું હોય છે. એ તબક્કે આ કન્ડિશન થોડી વધારે જોવા મળતી હોય છે.
એટલે આજે આપણે વાત કરીએ કે ફૂલ ટર્મ કે લાસ્ટ ટ્રાઇમેસ્ટરમાં જે પ્રોલેપ્સ થાય અને પ્રેગ્નન્સી દરમિયાન જે પ્રોલેપ્સ થાય, વજાઇનલ પ્રોલેપ્સ. અને ત્રીજી કન્ડિશનમાં કે વિયાયા પછી તરત 24 કલાક કે 48 કલાક પછી જ્યારે એની સર્વિક્સ બંધ થાય અને પછી પશુ જ્યારે સડનલી ગરમીમાં આવે અથવા તો એનું ઇસ્ટ્રોજન લેવલ વધી જાય, એવા તબક્કે પણ વજાઇનલ પ્રોલેપ્સ થતું હોય છે. હવે આ વજાઇનલ પ્રોલેપ્સની કન્ડિશન બધા કેસમાં ભલે એનું સ્ટેજ અલગ અલગ હોય પણ કન્ડિશન એક જ ટાઈપની હોય. એનું કઈ રીતે આપણે હેન્ડલ કરવું અને કઈ રીતે ટ્રીટમેન્ટ કરવી એના વિશે આપણે આગળ ચર્ચા કરીશું. બીજા નંબરે આપણે જોઈ લઈએ તો યુટ્રાઇન પ્રોલેપ્સ, કે પશુ વિયાય પછી તરત બચ્ચા સાથે પ્લેસેન્ટા સાથે આખું યુટ્રસ બહાર આવતું હોય છે અને એને આપણે યુટ્રાઇન પ્રોલેપ્સ કહીએ છીએ. હવે યુટ્રાઇન પ્રોલેપ્સ હોય કે વજાઇનલ પ્રોલેપ્સ હોય, એનું હેન્ડલિંગ કે મેનેજમેન્ટ લગભગ સરખું હોય, સિવાય કેસમાં કે વજાઇનલ પ્રોલેપ્સ હોય તો એ કેસમાં લગભગ પશુ ઊભું હોય અને ફૂલ યુટ્રાઇન પ્રોલેપ્સ હોય એ કેસમાં પશુ બેસી ગયેલું હોય. તો બંને કેસમાં કઈ રીતે આપણે હેન્ડલ કરવું એ સાથે સાથે જોતા રહીશું. હવે જે કેસમાં વજાઇનલ પ્રોલેપ્સ હોય, આપણને પશુ માલિકનો ફોન આવે, આપણે ત્યાં જઈએ તો ઘણી વખતે આપણે જઈએ એ પહેલાં વજાઇના ઉપર કંઈ ઇન્જરી થઈ ગઈ હોય, આજુબાજુ કોઈ એવા લાકડાનો થાંભલો કે ખૂંટી લગાવેલી હોય અથવા તો પાછળ દિવાલના ભાગે એ વજાઇનાના લીધે થોડું ઘણું ટીયર થયું હોય કે બ્લીડિંગ થતું હોય, આવું ઘણી વખતે જોવા મળતું હોય છે. પણ જ્યાં સુધી એનું વજાઇનાનું અપર લેયર એટલે કે આઉટર લેયર ટીયર થયું હોય કે ઇન્જર થયું હોય ત્યાં સુધી બહુ ચિંતા કરવાનો પ્રશ્ન નથી. પરંતુ વજાઇનાનું ઇનર લેયર ટીયર થયું હોય, યુટ્રસનું ઇનર લેયર ટીયર થાય ને આપણો હાથ આખે આખો યુટ્રસની અંદર જતો રહે, બચ્ચું પકડાય, આવી કન્ડિશન હોય તો એ કન્ડિશનમાં ક્યારેય રિઝલ્ટ નહીં મળે. એ કન્ડિશનમાં બચ્ચું વહેલું મોડું મરી જશે અને બચ્ચું મરવાના લીધે પશુ પણ મરી જશે. એટલે એ કન્ડિશનમાં રિઝલ્ટ નહીં મળે. બાકી નોર્મલ કેસમાં થોડી ઘણી ઇન્જરી હશે તો પરફેક્ટલી રિઝલ્ટ મળશે. પરંતુ જ્યારે આપણે પશુ માલિકના ઘેર જઈએ અને આવી કન્ડિશનમાં હોય તો તરત બીજી જ મિનિટે એ પશુને એવી સલામત જગ્યાએ ખસેડી લેવાનું કે જ્યાં આજુબાજુ કોઈ થાંભલો કે ખૂંટી ના હોય કે દિવાલ ના હોય, જેના લીધે વજાઇનલ પ્રોલેપ્સ માસને કોઈ નુકસાન ના થાય. સૌથી પહેલી વસ્તુ આ કરવાની. પછી બીજા નંબરે પશુને વ્યવસ્થિત રિસ્ટ્રેઇન કરી દેવાનું. જરૂર હોય તો અડધો પોણો ml ઝાયલેજીન આપી દેવાનું. પછી જે વજાઇનલ પ્રોલેપ્સ માસ છે એને આપણા ચોખ્ખા હાથથી બે હાથે પકડીને ઊંચો કરવાનો. ઊંચો કરશો એટલે જે એની અંદર યુરિન ભરેલું છે, યુરિનરી બ્લેડર જે ઇન્વર્ટ થયેલું છે એ સીધું થશે. યુરેથ્રા ઉપર જે પ્રેશર છે, યુરેથ્રા વળી ગયેલું છે, એ સીધું થશે એટલે પશુ તરત પેશાબ કરશે. અને છતાંય જો પેશાબ ના કરે તો સાદી રબરની ટ્યુબ અથવા તો ઇરિગેટરની ટ્યુબ હોય એ યુરેથ્રા મારફતે અંદર પાસ કરવાની. એના લીધે યુરિનરી બ્લેડરની અંદર જે કંઈ પેશાબ હશે એ બધો બહાર નીકળી જશે. એકવાર પેશાબ બધો બહાર નીકળી જાય એટલે આખું વજાઇનલ પ્રોલેપ્સ માસ જે છે એ સંકોચાઈ જશે. પશુ પણ એકદમ કમ્ફર્ટ ફિલિંગ કરશે. પછી પાછળથી પશુ કોઈ જોર નહીં કરે. એટલે એકવાર યુરિન આખો વજાઇનલ માસ સંકોચાઈ જાય પછી એને ક્લીન પીપી વોટરથી એકદમ સાફ કરી દો. ડેટોલ જેવું એન્ટિસેપ્ટિક સોલ્યુશન હોય એનાથી પણ એના આખું પ્રોલેપ્સ માસ બિલકુલ સાફ કરી નાખો અને પછી ધીમા હાથે એ પ્રોલેપ્સ માસને એની નોર્મલ જગ્યાએ રિટેન કરી દો. એકવાર વજાઇનાની અંદર, એટલે આખો વજાઇનલ પોર્શન છે એના નોર્મલ જગ્યાએ આપણે મૂકી દઈએ પછી એની અંદર ફ્યુરિયા બોલસ 8 કે 10 બોલસ જેવી ફ્યુરિયા બોલસ આપણે મૂકી દઈએ. આ તબક્કે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે એનું સર્વિક્સ બિલકુલ ઓપન ના થયેલી હોય અને આપણે સર્વિક્સને બિનજરૂરી ડિસ્ટર્બ નહીં કરવાની. બાકી જો સર્વિક્સ ઓપન થઈ જશે કે સર્વિક્સની અંદર ઇન્ફેક્શન જશે તો એ કેસમાં બચ્ચું મરશે, બચ્ચું મરશે તો એબોર્શન થશે અથવા તો બચ્ચું ફૂલી જશે અને ભેંસ પણ મરી જશે. એટલે એ કેસમાં બિનજરૂરી ઇન્ફેક્શન અંદર ના જાય એ કાળજી રાખવાની. એટલે એના માટે ખાસ બોલસ ફ્યુરિયા મૂકો. બોલસ ફ્યુરિયા ના હોય તો એ કેસમાં આપણે સાદું યુરિયા ખાતર હોય એ પણ 50-100 ગ્રામ જેટલું વજાઇનામાં આપણે મૂકી શકીએ. યુરિયા ખાતર ના હોય તો બરફના ટુકડા પણ મૂકી શકીએ. મૂળ બરફના ટુકડા અથવા યુરિયા ખાતર અથવા તો ફ્યુરિયા બોલસ, આ બધાના કારણનું મૂકવાનું કારણ કે એના લીધે પશુના ગર્ભાશયમાં યુરિયા કે બરફના લીધે ઠંડક પેદા થશે, એટલે એ ગર્ભાશયનો ભાગ એકદમ ઠંડો થશે. ઠંડો થવાના લીધે પશુને ઇરિટેશન નહીં થાય. ફ્યુરિયાની અંદર નાઇટ્રોફ્યુરોજન કન્ટેન્ટ હોય એટલે એના લીધે પાછું ઇન્ફેક્શન પણ નહીં લાગે, એટલે પશુ બિલકુલ સ્ટ્રેનિંગ પણ નહીં કરે. એટલે એક વખત આ રીતે આપણે નોર્મલ રીતે યુટ્રસ એનું વજાઇના એની નોર્મલ જગ્યાએ આપણે રિટેન કરી દેવાની. પછી બીજા તબક્કે પેરેન્ટલ થેરાપી ચાલુ કરવાની. પેરેન્ટલ થેરાપીમાં જો યુટ્રસને કોઈ ઇન્જરી થઈ હોય, બ્લીડિંગ થયેલું હોય તો એ કેસમાં આપણે શક્ય ત્યાં સુધી રિન્ટોજ આપવાનો અને જો કોઈ ઇન્જરી ના હોય તો આપણે ડેક્સ્ટ્રોજ પણ આપી શકીએ. ડેક્સ્ટ્રોજ તો ફક્ત ને ફક્ત એઝ અ વેહિકલ, મેડિસિનના વેહિકલ તરીકે જ આપવાનું થાય. બાકી નોર્મલ કેસ હોય, કોઈ જાતની ઇન્જરી ના હોય તો એ કેસમાં ડેક્સ્ટ્રોજ પણ નહીં આપીએ તો એ વાંધો નહીં. પરંતુ ડેક્સ્ટ્રોજ આપીએ તો ડેક્સ્ટ્રોજની અંદર આપણે જે ઇન્જેક્શન આપવાના થાય એ બધા ઇન્જેક્શન આપણે બાટલામાં આપી શકીએ, જેથી કરીને આપણને પશુને ગરદને વધારે પડતા ઇન્જેક્શન આપવા ના પડે અને પશુ હેરાન ના થાય. એટલે ડેક્સ્ટ્રોઝ આપો, ડેક્સ્ટ્રોઝની અંદર વેટાલ્જીન આપો અથવા તો ફિનાડાઇન આપો કે જેથી કરીને એનું સ્ટ્રેનિંગ બંધ થાય. બેરાલગન હોય તો પણ આપણે આપી શકીએ. બીજા નંબરે એવિલ એન્ટીહિસ્ટામિનિક તરીકે, ત્રીજા નંબરે એન્ટીબાયોટિક તરીકે એમ્પિક્લોક્સ ઇન્જેક્શન 3થી 4 ગ્રામ બોડી વેઇટ પ્રમાણે આપો. ચોથા નંબરે એપિડોસિન ઇન્જેક્શન 10થી 15 ml અને ટોનોફોસ્ફોન ઇન્જેક્શન 10થી 15 ml બાટલાની અંદર આઈવી આપી દો. એના પેરેન્ટ્રલ તરીકે બીજું કે ડ્યુરાપ્રોજન, કે જે ઇસ્ટ્રોજન લેવલ વધ્યું એ ડાઉન કરવા માટે 2 કે 3 mlનું એમ્પ્યુલ જરૂરિયાત મુજબ ઇન્ટ્રામસ્ક્યુલર આપી દેવાનું. હવે એક વખતે જે આપણે જે આ ટ્રીટમેન્ટ આપી એ ઓછામાં ઓછા 2, 3 કે 4 દિવસ ફરજિયાત આપવાની, જેથી કરીને ગર્ભાશયની અંદર કોઈ પણ જાતનું ઇન્ફેક્શન ના થાય. ગર્ભાશય વજાઇનાનો અને વલ્વલ લિપ્સનું જે પ્રોલેપ્સના લીધે એના મસલ્સ રિલેક્સ થયા હોય એ મસલ્સ પણ નોર્મલ કન્ડિશનમાં આવી જાય, એટલે વારે ઘડીએ પ્રોલેપ્સ થવાના કોઈ ઇસ્યુ ના રહે કે ઇન્ફેક્શન લાગવાના ઇસ્યુ ના રહે. હવે બીજી વસ્તુ કે જે આપણે વાત કરીએ એ પ્રમાણે કે લેટ ટ્રાઇમેસ્ટરમાં જ્યારે પશુનું પ્રોલેપ્સ થતું હોય એ કન્ડિશનમાં પણ પ્રોલેપ્સને તો આ રીતે જ હેન્ડલ કરવાની. પરંતુ જે કન્ડિશનમાં લેટ સ્ટેજમાં પ્રોલેપ્સ થયું હોય અને પશુ માલિકે જો શરૂઆતમાં ટ્રીટમેન્ટ ન કરાવી હોય, કારણ કે એ પ્રોલેપ્સની કન્ડિશન ધીમે ધીમે થતી હોય, પશુ શરૂઆતમાં એનો ભાગ વજાઇનાનો ભાગ ઉપસેલો હોય ને એ આવી કન્ડિશન હોય એટલે પશુ માલિક એટલા સજાગ હોતા નથી, એના લીધે એના વલ્વલ લિપ્સના અને વજાઇનલ મસલ્સ એકદમ રિલેક્સ થઈ જતા હોય, એના લીધે એ મસલ્સની ટોનિસિટી જતી રહેતી હોય છે. એટલે ટોનિસિટી જતી રહેવાના લીધે પશુ પછી નોર્મલ કન્ડિશનમાં ઊભો હોય તો પણ આખું વજાઇનલ પોર્શન બહાર આખો લબડતો થઈ જતો હોય છે, એટલે એ ક્રોનિક કન્ડિશન થઈ જતી હોય છે. એટલે ક્રોનિક કન્ડિશનમાં જ્યારે આપણે એને હેન્ડલ કરતા હોય, આખે આખું વજાઇના બહાર આવ્યું હોય એ વખતે જે ટ્રીટમેન્ટ આપણે અગાઉ આપી એ પ્રમાણે ટ્રીટમેન્ટ 3-4 દિવસ તો ફરજિયાત આપવાની, સાથે સાથે મસલ ટોનિસિટી વધારવા માટે ટોનોફોસ્ફોન ઇન્જેક્શન વધારાના 4-5 દિવસ ચાલુ રાખવાનું. ટોનોફોસ્ફોન ઇન્જેક્શન ના આપીએ તો ફોસ્ફોમિન બોલસ સવાર સાંજ બબે બોલસ 8-10 દિવસ આપવાની, અથવા તો સોડિયમ એસિડ ફોસ્ફેટ પાવડર ચાલુ રાખવાનો જ્યાં સુધી એના મસલ્સની ટોનિસિટી આવે અને મસલ્સ ટોનિસિટી આવ્યા પછી એનું વજાઇના અને વલ્વલ લિપ્સ નોર્મલ થાય ત્યાં સુધી ઓરલ થેરાપી ચાલુ રાખવાની. એ કન્ડિશનમાં આપણે એને પાછળથી પ્રોપર્ટી બોલસ સવાર સાંજ એક એક કે બે બે બોલસ પણ આપણે આપી શકીએ.
મિત્રો, જે આ વાત કરીએ ક્રોનિક કન્ડિશનની અને એક પ્રેગ્નન્સી દરમિયાન જે પ્રોલેપ્સ થાય, પણ ઘણી વખત એવું બને કે આ જે પ્રોલેપ્સ થયું, પ્રોલેપ્સ આપણે રિટેન કર્યું, 20, 25, 20, 22 દિવસ પછી ફરીથી પ્રોલેપ્સ થતું હોય છે. એટલે ઘણી આવી કન્ડિશનમાં પશુ પ્રેગ્નન્ટ હોય અને હીટમાં આવે અને એની ઓવરી ઉપર ફોલિકલ ડેવલપ થતો હોય, ફોલિક્યુલર સિસ્ટ બન્યો હોય, તો એવા સંજોગોમાં રિપીટેડ પ્રોલેપ્સ થયા કરશે. એક વખત તમે રિટેન કરો તો પણ 20-22 દિવસે થયા કરશે. એક ઓવરી ઉપર હોય ફોલિક્યુલર સિસ્ટ તો એ લગભગ 40 દિવસે રિપીટ થશે, પરંતુ જો બંને ઓવરી ઉપર સિસ્ટ હશે તો દર 20, 21, 20, 21 દિવસે પ્રોલેપ્સ થયા કરશે. એટલે જે આપણે આ ટ્રીટમેન્ટ આપી એની સાથે ફોલિક્યુલર સિસ્ટ રિગ્રેસ કરવા માટે હોર્મોનલ ઇન્જેક્શન HCG એટલે કે કોરુલોન 1 કે 2 વાયલ જરૂરિયાત મુજબ આપી દેવાના. એટલે કોરુલોન ઇન્જેક્શન આપ્યા પછી રિપીટેડ પ્રોલેપ્સ થવાનો ચાન્સ રહેશે નહીં. હજુ મિત્રો, આજે વાત કરીએ આપણે વજાઇનલ પ્રોલેપ્સની વાત કરી, એ જ રીતે આપણે યુટ્રસ પ્રોલેપ્સ માટે જોઈએ તો યુટ્રાઇન પ્રોલેપ્સમાં એક વસ્તુ ખાસ જોવા મળશે કે પશુ મોટે ભાગે કન્ડિશનમાં રિકમ્બન્ટ હશે. જ્યારે તમે પ્રોલેપ્સ ટ્રીટ કરવા જશો, પશુ કદાચ ઊભું થશે તો પણ 1 કે 2 મિનિટમાં બેસી જશે. તો આવા સંજોગોમાં સૌથી પહેલી કાળજી એ લેવાની કે પશુ જો પાકા તળિયામાં બેઠેલું હોય, તબેલામાં બેઠેલું હોય અને જો શક્ય હોય તો એને ઊભું કરી અને બહાર ખુલ્લામાં અને કાચા તળિયાવાળી જગ્યાએ લઈ જવાનું. એમાં પણ જો કાચા તળિયાનો ભાગમાં પાછળનો ભાગ ઊંચો હોય ને આગળનો ભાગ નીચો હોય એવી ઢાળવાળી જગ્યા હોય તો અતિ ઉત્તમ, એવી જગ્યાએ લઈ જવું. જો પશુ ઊભું ન થાય અને પાકા તળિયામાં જ બેઠેલું હોય તો એનો પાકા તળિયામાં એને પશુને 4-5 માણસો ભેગા કરીને પાછળનો ભાગ ઊંચો કરીને પાછળના નીચેના ભાગે અડરના ભાગે એક માટી ભરેલો કોથળો મૂકી દેવાનો, જેથી કરીને પશુનો પાછળનો ભાગ ઊંચો રહે અને આગળનો ભાગ નીચો રહે. આ કન્ડિશન હશે તો જ પશુનું જે પ્રોલેપ્સ હેન્ડલ કરવામાં આપણને અનુકૂળતા રહેશે. હવે પાકા તળિયામાં બેઠું હોય તો આ રીતે પશુને પાછળથી ઊંચું કરી એને સ્ટર્નલ રિકમ્બન્ટ પોઝિશનમાં બેસાડી દેવાનું અને એન્ટીસ્પાઝમોટિક તરીકે બેરાલ્ગન ઇન્જેક્શન 25થી 30 ml જેટલું બેરાલ્ગન ઇન્જેક્શન આપો અથવા તો ફિનાડાઇન ઇન્જેક્શન 20 ml જેવું આપો અથવા તો વેટાલ્જિન ઇન્જેક્શન 30 ml જેટલું આપી દો, જેથી કરીને પશુ જોર કરતું બંધ થઈ જશે. અને બીજી કન્ડિશનમાં જો પશુને આપણે ઊભું કરીને બહાર લઈ ગયા હોય અને ઢાળવાળી જગ્યાએ આપણે એને ઊભું કર્યું હોય તો એને અડધોથી પોણો ml ઝાયલેજીન આપી દો.
ઝાયલેજીન આપ્યા પછી પશુ 2 મિનિટની અંદર બેસી જશે. હવે પશુ જ્યારે બેસતું હોય ત્યારે અથવા તો પાકા તળિયામાંથી આપણે એનું ઊભું કરીને બહાર લઈ જતા હોય એ દરમિયાન પણ જે એનો યુટ્રસનો ભાગ છે કે જે પ્રોલેપ્સ થયેલો હોય એના વજનના લીધે પણ પશુ ઘણી વખતે બેસી જતું હોય છે. એટલે પશુને જ્યારે પાકા તળિયામાંથી ઊભું કરીને બહાર લઈ જતા હોય તો એ પ્રોલેપ્સનો ભાગ આપણે હાથથી વ્યવસ્થિત ઊંચો પકડી રાખવાનો, જેથી કરીને એનું વજન પશુને આવે નહીં અને પશુ બેસે નહીં. અને કાચા તળિયામાં લઈ ગયા પછી ઝાયલેજીન આપ્યા પછી પણ એ ભાગ આપણે હાથથી પકડી રાખવાનો, જેથી કરીને પશુ કદાચ બેસી જાય તો પણ એ જે પ્રોલેપ્સ માસ છે એના પેટના નીચે ના જવું જોઈએ, નહીંતર જો પશુનું વજન એના ઉપર આવશે તો એ યુટ્રસ તરત રપ્ચર થઈ જશે અને યુટ્રસ રપ્ચર થઈ જશે તો આપણી બધી મહેનત માથે પડશે. એટલે આવી જગ્યાએ પશુને એકવાર કાચા તળિયામાં લઈ જઈને ઊભું કરીને ઝાયલેજીન આપીએ અને પછી પશુને બેસાડીએ. જો એ જગ્યા ઢાળવાળી ન હોય તો એ સંજોગોમાં ઝાયલેજીન આપ્યા પછી જ્યારે પશુ બેસે, બેઠા પછી એના આગળના પગની બાજુની સાઈડમાં થોડો લાંબો અને ઊંડો ખાડો કરી દેવાનો અને એ ખાડામાં પશુના આગળના બે પગ ઊંડા રહે અને માથું પણ એ ખાડામાં રહે એ રીતે એને બેસાડી દેવાનું અને એને સ્ટર્નલ રિકમ્બન્ટ પોઝિશનમાં બેસાડવાનું અને સાઈડના ભાગે માટીનો કોથળો મૂકી દેવાનો. નોર્મલ કન્ડિશનમાં ઢાળમાં બેઠું હોય તો એ કન્ડિશનમાં પણ આપણે એને સ્ટર્નલ રિકમ્બન્ટ પોઝિશનમાં બેસાડી અને સાઈડમાં માટીનો કોથળો મૂકી દેવાનો. એક વખત પશુને જો આ રીતે બેસાડવામાં આપણે સફળ રહીશું તો આપણું 90% કામ સરળ થઈ જશે. પછી પ્રોલેપ્સ હેન્ડલ કરવાનું એકદમ સરળ થઈ જશે. એટલે એક વખત પશુને આ રીતે આપણે બેસાડ્યા પછી પ્રોલેપ્સ હેન્ડલ કરવાની વાત કરવાની. અને એ કેસમાં શરૂઆતમાં જે એનો યુટ્રાઇન પ્રોલેપ્સનો માસ છે એ માસને ફરીથી બે વ્યક્તિએ થોડો મદદ કરીને ઊંચો કરવાનો અને જેમ વજાઇનલ પ્રોલેપ્સનામાં વાત કરીએ એ પ્રમાણે પશુને જે યુરિનેશન થાય એ રીતે આમાં પણ પૂરેપૂરું યુરિનેશન થાય એટલો ભાગ ઊંચો કરવાનો. જો પશુ યુરિનેશન ના કરી શકે તો રબરની ટ્યુબ અથવા તો ઇરિગેટરની ટ્યુબ યુરેથ્રા મારફતે અંદર જવા દેવાની અને એક વખતે એ પ્રોલેપ્સ માસમાંથી પૂરેપૂરું યુરિન બહાર નીકળી જશે એટલે પ્રોલેપ્સ માસ ઘણો ખરો સંકોચાઈ જશે અને પ્રોલેપ્સ માસ સંકોચાઈ જાય એ કેસમાં પશુનું સ્ટ્રેનિંગ પણ ઓછું થઈ જાય અને પશુ કમ્ફર્ટ ફિલિંગ કરતું હોય છે. એટલે સૌથી પહેલું કામ આ કરવાનું. પછી બીજા નંબરે આપણે એની તરત ટ્રીટમેન્ટ ચાલુ કરી દેવાની અને ટ્રીટમેન્ટમાં જો થોડું ઘણું બ્લીડિંગ થયેલું હોય તો એ કેસમાં આપણે રીંટો ચાલુ કરવાનો અને બ્લીડિંગ ના થયું હોય તો એ કેસમાં આપણે સાદો ડેક્સ્ટ્રોજ આપી શકીશું. ડેક્સ્ટ્રોજની અંદર એન્ટીસ્પાઝમોડિક તરીકે ફિનાડાઇન કે બેરાલગન કે વેટાલ્જિન જરૂરિયાત મુજબના ડોઝમાં 20, 25 કે 30 ml આપો. એન્ટીહિસ્ટામિનિક તરીકે એવિલ આપો. એન્ટીબાયોટિક તરીકે એમ્પીક્લોક્સ આપો. ઇન્જેક્શન એપિડોસિન 10થી 15 ml અને ઇન્જેક્શન ટોનોફોસ્ફોન 10થી 15 ml. આ બધી વસ્તુ ડેક્સ્ટ્રોઝની અંદર આપી દો. અને એના ગરદન ઉપર ઇન્જેક્શન ડ્યુરાપ્રોજન 2 કે 3 ml depending upon body weight એ આપો. અને જો તમારી જોડે ઉપલબ્ધ હોય તો ઓક્સિટોસિન 5 ml જેટલું ઓક્સિટોસિન આપો. આ ટ્રીટમેન્ટ આપવાથી, આ ટ્રીટમેન્ટ ચાલુ કરવાથી એનું યુટ્રસ જે માસ છે એનું સંકોચન ચાલુ થઈ જશે. એટલે એ જેટલું સંકોચન ઝડપી થશે એટલું આપણું કામ સરળ થઈ જશે. પછી ત્રીજા નંબરે કે યુટ્રાઇન માસ કે જે પ્રોલેપ્સ માસ છે એને આપણે હેન્ડલ કરવાનું. એમાં સૌથી પહેલું એ કરવાનું કે જે કેસમાં આખે આખું યુટ્રાઇન માસ પ્લેસેન્ટા સાથે બહાર આવેલો હોય તો એ કેસમાં સૌથી પહેલાં ધીમે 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 પ્લેસેન્ટા રિમૂવ કરવાનું. હવે પ્લેસેન્ટા રિમૂવ કરતા હોય અથવા તો યુટ્રાઇન માસ હેન્ડલ કરતા હોય એ દરમિયાન આપણે બીજી વસ્તુ કરવાની કે 2-4 ડોલ ઠંડુ પાણી લેવાનું, ચોખ્ખું ઠંડુ પાણી હોય, એની અંદર દરેક ડોલમાં 4થી 5 ગ્રામ જેટલું પીપી પાવડર નાખી દેવાનો અને એકદમ ક્લીન સોલ્યુશન બનાવી અને જ્યારે પ્રોલેપ્સ આપણે હેન્ડલ કરતા હોય ત્યારે સતત એના ઉપર પાણીની ધાર ચાલુ રાખવાની. એના લીધે બે વસ્તુ થશે કે બ્લીડિંગ થશે નહીં, વધારાનું જે કંઈ ફ્લુઇડ કે એ એમાંથી નીકળતું હશે એ બધું બહાર જતું રહેશે, યુટ્રસ એકદમ ક્લીન રહેશે અને ધીમે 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 આખો પ્લેસેન્ટા દૂર કરી દેવાનો. એટલે એકવાર આપણે પ્લેસેન્ટા દૂર કરી દઈએ અને ટોટલ આપણે ટ્રીટમેન્ટ આપ્યા પછી એને 10થી 15 મિનિટ જેટલો ટાઈમ લાગે. પ્લેસેન્ટા રિમૂવ કરવાનો હોય તો પણ અને ન કરવાનો હોય તો પણ 10થી 15 મિનિટ રાહ જોઈને પછી જ્યારે આખો યુટ્રાઇન માસ એકદમ સંકોચાઈ જાય, એનું ઇન્વોલ્યુશન એકદમ ફાસ્ટ થઈ જશે, એ તબક્કે આપણે એ યુટ્રસ આરામથી રિટેન કરી શકીશું. તો આવા તબક્કે બિલકુલ ઉતાવળ કર્યા વગર આખો યુટ્રાઇન માસ સંકોચાઈ જાય પછી શાંતિથી બે હાથે એકદમ ચોખ્ખા હાથથી, કોઈ જ જાતનું આપણા હાથ ઉપરનું ઇન્ફેક્શન ના લાગે એ રીતે એન્ટિસેપ્ટિક સોલ્યુશન પણ જરૂર હોય તો આપણે વાપરવાનું અને ધીમે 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 આખો યુટ્રાઇન માસ એની નોર્મલ જગ્યાએ બેસાડવાની કોશિશ કરવાની. બને ત્યાં સુધી કોઈ લેમેનની કે બીજી હેલ્પ યુટ્રાઇન માસ બેસાડવા લેવાની નહીં. શક્ય ત્યાં સુધી એ બધું કામ આપણે જાતે કરવાનું. જરૂર હોય તો એ કેસમાં વલ્વલ લિપ્સ પકડી રાખવા માટે આપણે બીજા માણસની હેલ્પ લઈ શકીએ, પરંતુ આખું યુટ્રસ આપણે પોતાની રીતે જ અંદર રિટેન કરવાનું. એક વખત યુટ્રસ આખું પૂરેપૂરું રિટેન થઈ જાય ત્યારે એક ખાસ વસ્તુ ચેક કરી લેવાની કે આખે આખો યુટ્રસનો ભાગ સર્વાઇકલ રિંગની અંદર જતો રહેલો હોવો જોઈએ અને બંને હોર્ન વ્યવસ્થિત ડેવલપ થઈ ગયેલો હોવો જોઈએ. એ કન્ડિશન નોર્મલ આપણને લાગે પછી એની અંદર 8, 10 કે 12 ફ્યુરિયાની ગોળી મૂકી દેવાની અને પછી શાંતિથી પેલી બાજુ ડેક્સ્ટ્રોજ કે રિન્ટોજ બાટલો પૂરો થાય પછી એને ધીમેથી સીબીજી આપવાનો. સીબીજી બહુ ઉતાવળ નહીં કરવાની, ધીમે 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 આપવાનો. એટલે સીબીજી જ્યારે તમે આપી દેશો એ પછી પશુ એલર્ટ કન્ડિશનમાં આવી જશે અને 5 કે 10 મિનિટની અંદર ઊભું પણ થઈ જશે. હવે જે કેસમાં પ્રોલેપ્સ હેન્ડલ કરતી વખતે બિનજરૂરી બ્લીડિંગ નહીં થયું હોય, બિનજરૂરી ફ્લુઇડ યુટ્રસની અંદર નહીં ગયું હોય, તો એ કન્ડિશનમાં તમે જાળી નહીં પાડો તો પણ ચાલશે. બાકી બીજી કન્ડિશન, જો ફ્લુઇડ વધારે પડતું અંદર ગયું હોય કે બ્લીડિંગ થયેલું આપણને લાગે કે યુટ્રસ ટીયર થયેલું લાગે, તો એ કન્ડિશનમાં જાળી ફરજિયાતપણે પાડી દેવાની, બાકી જાળી પાડવાની નહીં. અને પછી પશુ ઊભું થાય પછી એને એવી જગ્યાએ લઈ જવાનું કે એનો જે પશુ જ્યારે ઊભું રહે અથવા તો બેસે ત્યારે એનો આગળનો ભાગ થોડો નીચો રહે અને પાછળનો ભાગ ઊંચો રહે. 1થી 1.5 ફૂટનો ઢાળ હોય એવી જગ્યાએ એની બાંધવાની વ્યવસ્થા કરવાની. જરૂર પડે તો લાકડાની ઘોડી બનાવી દેવાની, ટ્રેવિસ બનાવી દેવાની અને એ જગ્યાએ પશુને 2થી 4 દિવસ બાંધવાનું. હવે એક વખતે આપણે પ્રોલેપ્સ નોર્મલી રિટેન કરી દીધું, પશુ ઊભું થઈ જશે, કોઈ પણ જાતનું કોમ્પ્લિકેશન નહીં હોય તો અડધા કલાક કલાકની અંદર હવે પશુ ખાવા પીવાનું ચાલુ કરે એટલે સમજી લેવાનું કે એ કન્ડિશનમાં બધું નોર્મલ છે. પરંતુ જે આજે આપણે ટ્રીટમેન્ટ આપી એ ટ્રીટમેન્ટ 3થી 4 દિવસ એને કમ્પલસરી ફોલો કરવાની. એટલે બીજા દિવસે જો યુટ્રસની અંદર કોઈ ફ્લુઇડ માસ હોય કે અથવા તો બ્લડ ક્લોટ્સ કે એવું આપણને લાગે તો યુટ્રસને ક્લીન પીપી સોલ્યુશનથી ઇરિગેટ કરી દેવાનું. જે રીતે આપણે એબ્સેસનું ઇરિગેશન કરતા હોઈએ એ રીતે એનું આખું ઇરિગેશન કરી દેવાનું, જેથી કરીને યુટ્રસની અંદર કોઈ ઇન્ફેક્ટિવ મટીરિયલ રહી ના જાય. અને પછી 2 દિવસ સળંગ એની અંદર ફ્યુરિયા બોલસ પણ મૂકવાની, જેથી એનું ઇન્ફેક્શન થવાના કોઈ ચાન્સ રહે નહીં. વધારામાં પેરેન્ટલ થેરાપી તરીકે જે આપણે ઇન્જેક્શન ડેક્સ્ટ્રોજ કે રિન્ટોજ આપ્યું હોય એની અંદર 3-4 દિવસ ફરજિયાતપણે ડેક્સ્ટ્રોજ કે રિન્ટોજ આપો, એની અંદર ફિનાડાઇન ઇન્જેક્શન કે વેટાલ્જીન ઇન્જેક્શન આપો, એવિલ આપો, એમ્પીક્લોક્સ આપો, એપિડોસિન આપો અને ટોનોફોસ્ફાન આપો. ડ્યુરાપ્રોજન ફરીથી આપવાની જરૂર નથી કે ઓક્સિટોસિન પણ આપવાની જરૂરિયાત હોતી નથી. તો આ રીતે 3થી 4 દિવસ કે 5 દિવસ જરૂરિયાત મુજબ એનું ફોલોઅપ કમ્પલસરી કરો.
એટલે મિત્રો, જે રીતે વાત કરીએ એ પ્રમાણે વજાઇનલ પ્રોલેપ્સમાં પણ અને યુટ્રાઇન પ્રોલેપ્સમાં પણ એકવાર પ્રોલેપ્સ રિટેન કર્યા પછી બાકીના 3, 4 કે 5 દિવસ એની ટ્રીટમેન્ટ કમ્પલસરી આપો. અને ટ્રીટમેન્ટ આપ્યા પછી ચાહે વજાઇનલ પ્રોલેપ્સ હોય કે યુટ્રાઇન પ્રોલેપ્સ હોય, ચાહે પશુ પ્રેગ્નન્ટ હોય કે એમ્પ્ટી હોય, આપણે ટ્રીટમેન્ટ અને એનું પ્રોલેપ્સનું હેન્ડલિંગ એ રીતે કરવાનું થાય કે જેથી કરીને પશુ પ્રેગ્નન્ટ હોય તો બચ્ચાને કોઈ પણ જાતનું નુકસાન ના થાય, યુટ્રસને પણ કોઈ પણ જાતનું નુકસાન ના થાય, યુટ્રસનું કોઈ પણ જગ્યાએ એડહેજન ના થાય, પશુ એના પૂરા સમયે વિયાય. જો યુટ્રાઇન પ્રોલેપ્સ હોય તો યુટ્રાઇન પ્રોલેપ્સમાં પણ યુટ્રાઇન પ્રોલેપ્સ પણ એ રીતે આપણે હેન્ડલ કરીએ કે જેથી કરીને પાછળથી એમાં કોઈ મેટ્રાઇટિસ કે પાયોમેટ્રા ના થાય અથવા તો યુટ્રસનું કોઈ એડહેજન ના થાય, પશુ નોર્મલ રીતે ખાવા પીવા ઉપર પણ આવી જાય અને દૂધ ઉત્પાદન પણ આવી જાય. આ બધી કન્ડિશન નોર્મલ હોય તો અને તો જ આપણો જે પ્રોલેપ્સનો હેન્ડલ કરેલો કેસ સક્સેસફુલ ગણાય. અન્યથા જે લેમેન પ્રેક્ટિશનરો પ્રેક્ટિસ કરતા હોય છે અને પ્રોલેપ્સ હેન્ડલ કરતા હોય છે એમાં અને આપણામાં કોઈ જાજો ફરક રહે નહીં. તો મિત્રો, આજે વજાઇનલ કે યુટ્રસ પ્રોલેપ્સના કેસમાં એની ટ્રીટમેન્ટ અને એના મેનેજમેન્ટને લગતી વાત મારા ફિલ્ડ એક્સપિરિયન્સના આધારે આ વિડીયોમાં એના તમામ મુદ્દા આવરી લેવાની મેં કોશિશ કરી છે. આશા રાખું કે આ વિડીયો તમામ પ્રેક્ટિશનર મિત્રોને ગમશે પણ ખરો અને ઉપયોગી પણ સાબિત થશે. મિત્રો, વિડીયો સારો લાગે તો બીજા મિત્રો સાથે અચૂકથી શેર કરજો. આજના વિડીયોનું અહીંયા હું સમાપન કરું છું. બીજા વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી રજા લઈએ. આભાર. જય ભારત, જય પશુપાલન.